પૂરો પાડનાર અને ખેડૂતો વતી સતત લડી રહેલા અમારા લડાયક યોદ્ધા ભાઈ શ્રી રાજુભાઈ કરપડા પોણા ચાર મહિના જેટલા લાંબા સમયના જેલવાસ પછી આપણા સૌની વચ્ચે આવ્યા છે. એ બદલ હું એમનું સ્વાગત કરું છું, એમને આવકારું છું. આમ તો જેલમાં જવું એ સમાજમાં સારી બાબત નથી ગણાતી, પરંતુ કોઈ બીજાના માટે સંઘર્ષ કરતા કરતા બીજાના હક માટે, બીજાને ન્યાય અપાવવા માટે થઈ અને જેલમાં જાય તો સમાજ એ માણસને બિરદાવે છે, સમાજ એ માણસનું સ્વાગત કરે છે અને સમાજ એ માણસને હંમેશા આગળ લઈ જવા માટે મદદ કરે છે. બોટાદની અંદર કરદો થાય છે, વાત એટલા પૂરતી મર્યાદિત નથી. રાજુભાઈએ જેમ જણાવ્યું એમ કે ક્યાંક હાઈ ટેન્શન લાઈનોના નામે ખેડૂતો સાથે અન્યાય થાય છે, ક્યાંક ટેકાના ભાવે જણસની ખરીદી થાય છે એમાં કટકી થાય છે, ક્યાંક ટાઉન પ્લાનિંગના નામે ખેડૂતોની જમીન પડાવી લેવામાં આવે છે, ક્યાંક સંપાદનના નામે હાઈવેના પ્રોજેક્ટમાં ખેડૂતોની જમીન પચાવી પાડવામાં આવે છે, જમીન માપણીના નામે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. તો અલગ અલગ અનેક મુદ્દાઓમાં ખેડૂતોને નિરંતર અન્યાય થઈ રહ્યો છે. પણ આજ દિવસ સુધી ગુજરાતમાં ખેડૂતોના મુદ્દા ઉપર આક્રમકતાથી અને પૂરી નિષ્ઠાથી લડે એવા આગેવાન ખેડૂતો પાસે ન હતા. પણ જ્યારથી રાજુભાઈ કરપડાએ ખેડૂતોની લડાઈ લડવાનું નેતૃત્વ ઉપાડ્યું છે અને એમની સાથે ખભે ખભો મિલાવી ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, મહેશભાઈ કોટડિયા જેવા અનેક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા વ્યક્તિઓએ ટીમ ટીમ બનાવી અને ટીમના સ્વરૂપમાં ખેડૂતો વતી લડવાનું ચાલુ કર્યું, ત્યારથી ગુજરાતભરના ખેડૂતોને એક નવી આશા જન્મી, ભરોસો જન્મ્યો અને ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને આમ આદમી પાર્ટી સાથે જોડાવા લાગ્યા અને એનાથી ભાજપના પેટમાં તેલ રેડાયું. રાજુભાઈ ઉપર ખોટી એફઆઈઆરો કરી, એકથી ન ધરાયા તો બે એફઆઈઆર ખોટી કરી અને એમને પૂરી યાતના આપવાનું કામ કર્યું. પરંતુ રાજુભાઈએ એક સબળ